જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.
હૈદરાબાદ અને બેંગલુરુ હાઈવે પર અતિ ભયંકર અકસ્માત. બાઇક સાથે ટક્કર બાદ બસમાં આગ લાગતા વીસથી વધુ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે વરસાદની agahi. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય થતા વરસાદની અંબાલાલ પટેલની મોટી agahi. એક નવેમ્બરથી થશે મોટો ફેરફાર. બેંક ખાતામાં હવે એક સાથે ચાર નોમિનીના નામ ઉમેરી શકાશે, જે પહેલા એક નામ ઉમેરી શકાતું હતું. એક નવેમ્બરથી આ નિયમ લાગુ થઈ જશે. ગુજરાત સરકાર હવે ખેડૂતોને મોબાઈલ ખરીદવા સહાય આપશે. મોબાઈલની કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર બંનેમાંથી જે ઓછું હશે તેટલી સહાય આપવામાં આવશે. રાજસ્થાનમાં હચમચાવી દેનારી ઘટના સામે આવી છે. માતાએ ત્રણ બાળકોને ટાંકીમાં ફેંકી મારી નાખ્યા પછી પોતે કૂદી ગઈ. જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ. તો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાની કિંમત એક લાખ ચોવીસ હજાર ચારસો ચાલીસ, જ્યારે એક કિલો ચાંદીની કિંમત એક લાખ પંચાવન હજાર રૂપિયા જોવા મળી. મહેસાણામાં પહેલીવાર યોજાયો નવ વિમાન સાથે એર શો. સૂર્યકિરણ એરોબેટિક ટીમે દિલ ધડક કરતબો બતાવ્યા. ભારત બાદ હવે અફઘાનિસ્તાન રોકશે પાકિસ્તાનનું પાણી. કુનાર નદી પર ડેમ બાંધવાની કરી તૈયારી. હોકી વર્લ્ડ કપ, પાકિસ્તાનની ટીમ ભારત નહીં આવે, વર્લ્ડ કપમાંથી નામ પરત લીધું. અમદાવાદના વાડજમાં બહેનનું ઘર ઉજાડી નાખ્યું. ભાઈઓએ ભેગા મળીને પાંચમા માળેથી બનેવીને ફેંકીને કરી નાખી હત્યા. દિવાળીના તહેવારોમાં લોહીની હોળી ખેલાઈ. રાજ્યમાં પાંચ દિવસમાં પંદર લોકોની હત્યા. કાળી ચૌદસ અને દિવાળીની અડતાલીસ કલાકમાં દસનું કાળસ કાઢી નાખ્યું. ફટાકડા ફોડવા બાબતે બેના જીવ લીધા. દિલ્હીમાં પ્રદૂષણને રોકવા માટે કૃત્રિમ એટલે કે નકલી વરસાદ વરસાવવાની તૈયારી. મેરઠ પહોંચ્યું વિશેષ એરક્રાફ્ટ. સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું પ્રવાસીઓની પ્રથમ પસંદગી. દિવાળીના ત્રણ દિવસમાં જ એક લાખથી વધુ પ્રવાસીઓએ લીધી મુલાકાત. વીસ ઓક્ટોબરથી તમામ હોટલ હાઉસફુલ. મર્દ હોવ તો અમારો સામનો કરો, તાલિબાનની પાકિસ્તાન સેનાના વડા મુનીરને ખુલ્લેઆમ ધમકી. મહારાષ્ટ્રમાં હથેળી પર સુસાઇડ not લખી મહિલા ડોક્ટરનો આપઘાત. પોલીસ કર્મચારી પર દુષ્કર્મનો લગાવ્યો આરોપ. ભારત હવે એસ ચારસો માટે દસ હજાર કરોડની ડીલ કરશે. રશિયાથી વધુ મિસાઇલ ખરીદશે. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનની ફાઇટર જેટને નષ્ટ કરવામાં કામ આવી હતી એસ ચારસો સિસ્ટમ. કર્ણાટકમાં વોટ ચોરી કાંડ આવ્યો સામે. તપાસમાં એસઆઈટીનો ખુલાસો. છ હજાર જેટલા મતદારોનો અતોપતો જ નહીં.
ભારત શું કરશે તે તમારે કહેવાની જરૂર નથી, ટ્રમ્પના દાવા પર કોંગ્રેસ નેતા શશી થરૂર ભડક્યા. મિત્રો, ભારતીય સૈન્યમાં તૈયાર થઈ રહી છે ઘાતક ભૈરવ બટાલિયન ફોર્સ, ભવિષ્યના યુદ્ધમાં દુશ્મનોને હંફાવશે. કમેન્ટ બોક્સમાં જય હિન્દ લખવા વિનંતી. તમિલનાડુ અને કેરળમાં ભારે વરસાદ, હિમાચલમાં બરફવર્ષાનો પારો માઇનસ ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડ્યો. આંધ્રપ્રદેશના છ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરાયું. ભારત ટેક્સી એપ સરકાર શરૂ કરશે ટેક્સી સેવા, ડ્રાઈવર્સે નહીં આપવું પડે કમિશન, ખાનગી કંપનીઓને લાગશે મોટો ઝટકો. લાલુના જંગલ રાજમાં ગુનાઓની ઇન્ડસ્ટ્રી ચાલતી હતી એનડીએ સરકારમાં. બિહારમાં મેડિકલ અને એન્જિનિયર કોલેજો બની, ગૃહમંત્રી અમિત શાહનું બિહારની ચૂંટણી પ્રચારમાં નિવેદન. બિહાર બાદ વધુ પાંચ રાજ્યોમાં એસઆઈઆર પ્રક્રિયા શરૂ, બે હજાર છવ્વીસમાં યોજાશે વિધાનસભાની પાંચ રાજ્યોમાં ચૂંટણી. જમ્મુ કાશ્મીરના રાજ્યસભાના ચૂંટણીના પરિણામ આવી ગયા. ત્રણ બેઠકો પર નેશનલ કોન્ફરન્સ, જ્યારે એક બેઠક પર ભાજપનો વિજય. ભારતમાં પ્રદૂષિત હવાને લીધે વર્ષમાં વીસ લાખ લોકોના મોત, અકાળે મૃત્યુનું બીજું સૌથી મોટું કારણ પ્રદૂષણ જોવા મળ્યું. વડોદરામાં વગર વરસાદે દસ ફૂટનો ભૂવો પડ્યો, લોકોએ નાળિયેર વધેરી વીએમસીનો અનોખો વિરોધ નોંધાવ્યો. અમદાવાદના નરોડામાંથી આઈસરમાંથી વિદેશી દારૂનો જથ્થો મળ્યો. રાજસ્થાનથી દારૂ લાવી સરદારનગરમાં વેચવાનો પ્લાન હતો. દેશમાં પહેલીવાર એક જ દિવસમાં ત્રણ અંગ ટ્રાન્સપ્લાન્ટ થયા. કેરળની એક હોસ્પિટલમાં હૃદય, ફેફસા અને કિડનીનું સર્જરી, દેશમાં પ્રથમ ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું. બનાવટી વેબસાઇટ બનાવી ગીર સફારીની ટિકિટો બ્લેકમાં વેચવાનું કૌભાંડ, ગુજરાતમાં સાયબર સેલે દિલ્હીથી બેની કરી ધરપકડ. છઠ પૂજાને લઈ ગુજરાતમાં પાસઠ એક્સ્ટ્રા સ્પેશિયલ ટ્રેનનું આયોજન, પચાસ લાખ જેટલા લોકો મુસાફરી કરી શકે તેવી વ્યવસ્થા. તહેવારોની ભીડને સંભાળવા પશ્ચિમ રેલવે સજ્જ. અમેરિકાનો ફરી મોટો દાવો, ટ્રમ્પે કહ્યું એટલે ભારત ચીને રશિયા પાસેથી ઓઇલની ખરીદી ઘટાડી. કિમ જોંગ અને પુતિને ડિફેન્સ ડીલ કરી ટ્રમ્પનું ટેન્શન વધાર્યું, અમેરિકાના દબાણ આગળ નહીં નમે રશિયા. ગોંડલમાં ધરતીકંપ, ગોંડલથી ચોવીસ કિલોમીટર દૂર એક ખેતરમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ, ત્રણ પોઈન્ટ છની તીવ્રતાથી વીરપુર અને જેતપુરમાં કંપન અનુભવાઈ. ચીની પ્રોડક્ટની માંગ ઘટી, સત્યાસી ટકા લોકોએ ભારતીય વસ્તુઓ ખરીદી. દિવાળીમાં છ પોઈન્ટ ઝીરો પાંચ લાખ કરોડનો રેકોર્ડનો ટર્નઓવર નોંધાયો, ગયા વર્ષ કરતાં પચીસ ટકા વધુ. કેદારનાથના કપાટ બંધ, પાલખી નીકળી, પંચાવન કિલોમીટરની યાત્રા કરીને બાબા ઉમીમઠ પહોંચશે. આ વર્ષે સત્તર લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા.
અમરેલીના સલડીમાં જૂથ અથડામણનો કેસ, વધુ નવ આરોપીઓની ધરપકડ, કુલ સોળ લોકો જેલ ભેગા થયા. ઓલા અંબર જેવી પહેલી સરકારી કેબ ભારત ટેક્સી લોન્ચ, દરેક રાઇડની સો ટકા કમાણી ડ્રાઈવરોને મળશે, કમિશન ખતમ. દિલ્હીમાં પાયલોટ પ્રોજેક્ટ નવેમ્બરમાં શરૂ કરાશે. અમદાવાદમાં સત્તરમો ભરતી રોજગાર મેળો યોજાયો. રાજ્યના એકસો ચોપન યુવાનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યો, જેમાં ઓગણત્રીસ મહિલાઓ. દેશભરમાં એકાવન હજાર નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. વાત કરીએ આર્થિક વૃદ્ધિની તો ભારતના ઓટોમોબાઈલ એક્સપોર્ટમાં તોફાની ઉછાળો, કારથી લઈને બાઇક સુધી બધે વૃદ્ધિ જોવા મળી. સ્વચ્છતાના દાવા કરતા તંત્રના મોઢે તમાચો, ગોધરામાં ગંદકી અને કાદવમાંથી કાઢવી પડી અંતિમ યાત્રા. રશિયા બાદ હવે ત્રણ ભારતીય કંપનીઓ વિરુદ્ધ યુરોપિયન યુનિયને મનમાની કરી પ્રતિબંધ મૂક્યો. પીએસઆઈ સાથે ઝપાઝપી કરનારા ઉદ્યોગપતિના પુત્રનો મિજાજ કાઢ્યો, જૈનન શાહની આખરે ધરપકડ. બૂટ ચંપલ વિના રિકન્સ્ટ્રક્શન માટે લવાયો, મોઢું શરમ અને પસ્તાવાના ભાવ સાથે ઝૂકેલું રખાયું. ચેટ જીપીટીની એક ચાલથી ગૂગલને લાગ્યો તેર હજાર એકસો અઠ્યાસી અબજનો ઝટકો, માર્કેટ વેલ્યુ એકે ઝાટકે ગગડી નીચે આવી ગઈ. અબકી બાર મોદી સરકાર સૂત્રના સર્જક પિયુષ પાંડેનું અવસાન. હમારા બજાજ ઠંડા મતલબ કોકા કોલા, ફેવિકોલના વિજ્ઞાપનથી જાણીતા થયા હતા, તેમનું દુઃખદ નિધન થયું. વલસાડમાં કમોસમી વરસાદ, કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું, દરિયો તોફાની બને તેવી શક્યતાઓ. ઇન્સ્ટાગ્રામમાં પ્રેમી સાથે વાત કરતી યુવતીની માતા ભાઈએ જ કરી હત્યા, મૃતદેહ ચેકડેમમાં ફેંક્યો. ભાવનગરમાં ઓનર કિલિંગ હત્યા સામે આવી. એક પણ ટોમહોક મિસાઇલ આવશે તો કચડી નાખીશું, પુતિનની સીધી અમેરિકાને ખુલ્લેઆમ ધમકી. પશ્ચિમ બંગાળમાં સીએએ હેઠળ કેમ્પનું આયોજન કરશે ભાજપ, બાંગ્લાદેશી હિન્દુઓને નાગરિકતા આપશે. મિત્રો, આવા રોજ દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે અમારી PC NEWS FATAFAT ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.